ચાલો, સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. આજે કઈ વાર્તા કરવાની છે? હા, તીડ અને કીડી. એક હતી કીડી ને એક હતું કીડી બેન તો બહુ જ મહેનતુ હતા. કેવા હતા? કોણ મહેનતુ હતા? હા, આખો દિવસ કંઈક ને કંઈક કામ કર્યા જ કરે. ખાવાનું શોધે અને પોતાના દરમાં એ ખોરાક ભેગો કરે. ખોરાક ક્યાં ભેગો કરે? એના દરમાં. કોણ ભેગો કરે? હા, તીડભાઈ તો મનમોજી, એમને કામ કરવાનું તો ગમે જ નહીં. કોને કામ કરવું ના ગમે? હા, તીડને. એ તો બસ આખો દિવસ આમથી તેમ ઉડ્યા કરે અને વાયોલિન વગાડ્યા કરે. કોણ આમથી તેમ ઉડ્યા કરે? હા, એ દરરોજ કીડીને મોંમાં કણ કણ ખોરાક લઈને જતી જુએ. શું જોવે? મોઢામાં શું લઈને જતી જોવે? ખોરાક. એમને નવાઈ લાગે કે કેવી સરસ ઋતુ છે, મજાની સાંજ છે, છતાં કીડીબેન કેમ મારી સાથે રમતા નથી? કોને એવું લાગે છે? હા, તીડને. એમને કીડીબેનને પૂછ્યું, કીડીબેન, ચાલો ને આપણે રમીએ. કોણ રમવાનું કહે છે? તીડ. કોને રમવાનું કહે છે? હા, કીડીબેન કહે, ના રે ના, મારે ઘણું કામ છે. કોણ કહે છે મારે ઘણું કામ છે? હા, હમણાં થોડા દિવસો પછી વરસાદ પડશે. શું પડશે? એવું કોણ કહે છે? હા, કીડી. તો એ વખતે ખાવા માટે અનાજ જોઈએ ને? શું જોઈએ ખાવા માટે? એ ભેગું કરું છું. તીડે કહ્યું, હજી વરસાદ આવવાને ઘણી વાર છે. કોણે કીધું હજી વરસાદ આવવાની વાર છે? હા. અત્યારથી તમે શા માટે મહેનત કરો છો? શું કે? પણ કીડી બેન તો એનું ન સાંભળ્યું. તે તો મહેનત કરીને ખોરાકથી પોતાનું દર ભરી દીધું આખું. કે નથી દર ભરી દીધું? ખોરાકથી. થોડા દિવસો પછી વાદળા ઘેરાયા. શું થયું? વરસાદ શરૂ થયો. ચારે કોર પાણી જ પાણી.
એ વખતે કીડીબેન તો પોતાના દરમાં રહ્યા અને એમણે ભેગો કરેલો ખોરાક ખાતા રહ્યા. તીડભાઈએ તો કશું જ કામ કર્યું નહોતું. એમની પાસે તો 2 દિવસ જેટલો પણ ખોરાક નહોતો. એ બિચારા ઠંડીમાં ધ્રુજતા ઝાડની બખોલમાં ભૂખ્યા તરસ્યા બેસી રહ્યા. ક્યાં તીડભાઈ બેસી રહ્યા? ઝાડની બખોલમાં. ક્યાં બેસી રહ્યા? ત્યારે તેમને કીડીબેનની વાત યાદ આવી. શું વાત યાદ આવી? હા, તેમને થયું કે મેં પણ એ વખતે કીડીની વાત માનીને ખોરાક ભેગો કર્યો હોત તો મારી આવી દશા થાત નહીં. એમણે મનમાં નક્કી કર્યું કે હવેથી હું કામ કરીશ, માત્ર રમવામાં કે અહીંથી ત્યાં ભટકવામાં સમય બગાડીશ નહીં. વાર્તા અહીંયા. એટલે આમાંથી શું શીખવા મળે? જે કામ કરે એને ખાવા મળે, જે કામ ન કરે એને ખાવા મળે નહીં.